નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો VM 24 news Gujarat news channel. જોતા રહો ગુજરાતના દરેક જિલ્લાના ન્યૂઝ VM 24 news ગુજરાતમાં.
સુરતમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગદળના આગેવાનોને મુક્ત કરવાની માંગ સાથે સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગદળ સુરત દ્વારા કલેક્ટર સાહેબ શ્રીને રજૂઆત કરવામાં આવી છે કે ગુજરાત રાજ્યની હિન્દુત્વવાદી વર્તમાન સરકારના જે તે પ્રશાસન દ્વારા ગુજરાતમાં અસંખ્ય હિન્દુ મંદિરો તોડવાની નોટિસો ઇસ્યુ કરવામાં આવી છે અને ઘણા મંદિરો પણ તોડવામાં આવ્યા છે. ભારતીય બંધારણ મુજબ અમો આઝાદ ભારતના આઝાદ નાગરિક હોય છે. લોકશાહી ઢબે વિરોધ કરવાના અધિકાર રૂપે ભારત દેશની હિન્દુત્વવાદી સંસ્થા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળના ગુજરાતભરમાં વિરોધ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. ત્યારે જેના કારણે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી રણછોડભાઈ ભરવાડ, ઉત્તર ગુજરાત પ્રાંતના કાર્યકારી અધ્યક્ષ શ્રી બસુભાઈ લાડવા અને રાજુભાઈ પટેલની તારીખ 30 અને 31/7/2024ના રોજ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ત્યારે આ ધરપકડનો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ સખત વિરોધ કરે છે, જેને વર્તમાન સરકારના પ્રશાસન દ્વારા મંદિરો તોડવા માટેની નોટિસો આપવામાં આવી છે તેને તાત્કાલિક ધોરણે પરત ખેંચવામાં આવે અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રણછોડભાઈ ભરવાડ, ઉત્તર ગુજરાત પ્રાંતના કાર્યકારી અધ્યક્ષ શ્રી બસુભાઈ લાડવા અને રાજુભાઈ પટેલની ધરપકડ કરી તેમને ઉપર કેસો કરવામાં આવ્યા છે, તે કેસો પાછા ખેંચવામાં આવે અને તાત્કાલિક છોડવામાં આવે તેવી રજૂઆત સાથે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. VM 24 Gujarat news, Surat.
Dinesh Angan, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદનો અધ્યક્ષ છું, સુરત મહાનગર.
દિનેશભાઈ, આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
આજે આવેદનપત્ર આપવા માટે અમે ઘણા બધા કાર્યકર્તાઓ અહીં કલેક્ટર કચેરી આવ્યા છીએ.
કઈ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
ગુજરાત સરકારે થોડા ટાઈમ પહેલા ગુજરાતમાં હજારો મંદિરો તોડવા માટેની નોટિસ પાઠવી છે, જે મંદિરો તોડવાનું પણ શરૂ કરી દીધું છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આ જે કાર્યક્રમ ચાલતો હતો મંદિરો તોડવાના, એમાં વિરોધ કરવામાં આવ્યો છે, ધરણા પ્રદર્શનો કરવામાં આવ્યા, જેના અનુસંધાને અમારા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ એવા રણછોડભાઈ ભરવાડ ને એરેસ્ટ કરવામાં આવ્યા. અમદાવાદમાંથી બચુભાઈ લાડવાને એરેસ્ટ કરવામાં આવ્યા અને એક રાજુભાઈ પટેલ, એમ ત્રણ વ્યક્તિઓને એરેસ્ટ કરવામાં આવ્યા છે. હિન્દુત્વની વાત કરનાર લોકોને એરેસ્ટ કરવામાં આવે છે. મંદિરો ન તોડવા માટે જે મહેનત કરે છે તે લોકોને એરેસ્ટ કરવામાં આવે છે. અસામાજિક તત્વો, વિધર્મીઓ જે ફરી રહ્યા છે, ઘૂમી રહ્યા છે, લુખ્ખા લફંગાઓ, એ લોકો આરામથી ફરી રહ્યા છે, પરંતુ જે લોકો હિન્દુત્વનું કામ કરે છે એમને છોડવામાં આવતા નથી. માટે આજે અમે કલેક્ટર સાહેબ પાસે હિન્દુ મંદિરો સરકાર ન તોડે તેની માંગણી અને અમારા જે પદાધિકારીઓ રણછોડભાઈ ભરવાડ, લાડવાભાઈ અને પટેલ, આ ત્રણ વ્યક્તિઓને છોડવામાં આવે અને એમનો રિહા કરવામાં આવે એ માંગણી લઈ અને અમે કલેક્ટર કચેરી આવ્યા છીએ.
ઓકે.